આહા હા હા, કેવડો ટાઈમ થયો હે. આ તુકારામ આવે ને એટલે આજ કહી દેવું હે, વહેલા આવતા જાઓ, થોડાક વહેલા આવતા જાઓ. ઉપરથી કોઈક અધિકાર આવે તો મારે શું જવાબ દેવાનો? હવે થાક્યો હાનેથી.
ગદ્દા બકા આગા હટ.
મારું બેટું સારું કર્યું ગામમાં કોઈએ મને ભાર્યો નહીં, નક મારી એન્ટ્રી વિખાઈ જાત. અને મારા દીકરો ગામમાં તો મારો પોહ પડે છે, સાહેબ સાહેબ થાય છે, પણ મારા દીકરો આ ગાંડો આ મારી એન્ટ્રીની દઈ નાખે છે. ઉતરવું નથી, એમણામ રહ્યો.
પણ કા સાહેબ?
કાના દીકરા ક્યાં થાવ, જવા દ્યો તમે કયો કાલો.
ક્યાં જાવ છો?
જવા દ્યો, ઓલો ગાંડો આઈ ગયો હે, ઉપાડ લેવો હાથ.
સાહેબ, એક વાત કહું?
હા, હા બોલો.
આ ગાંડાને જવા દો ને, આપણે ગાંડાને બતાવીને શું કામ છે ભલા મહિને.
તુકારામ, તમને ન ખબર પડે ગાંડાની ગામમાં કેટલી રાડ છે. ઈમાનદારીથી નોકરી કરતા શીખો. જવા દ્યો.
ગદ્દા બકા ગો ગદ્દરા.
ઓય, ઊભો રહો તો. જવા દ્યો, જવા દ્યો.
ગદ્દા બકા બોલ.
જવા દ્યો, કાયો કા. ઊભા રહ્યો, ઊભા રહ્યો, તુકારામ ઊભા રહ્યો. આમ જો તમે કાયો કા, આમ જવા દ્યો ગાંડા ભાઈ, હું આમ થઈને આમ આટો ફરું છું.
પણ સાહેબ, હું એમ તો જાઉં.
મેં કીધું એટલું કામ કરો, તમે જાઓ.
બોલો તો ધરો વાહ શું.
આય, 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 ગાંડા. આય, ગાંડા. આય, ગાંડા. આય, ગાંડા રેવા દે, આય. આ, આ. ગાંડા રેવા દે, આય. આય, મેકી દે.
તું ઊભો ઊભો બન.
ગાબા ચકો.
કાબા ઠકા મારી ના, આમ ઊભા થાવ આમ. પીડ્યા હોત. હવે આ તમારો રૂડિયો રહ્યો ને, એ પડ્યો રહ્યો તો લ્યો દંડો.
ગજબા કો બારો તારો.
દીકરા ગમે એ તો હાથ નો મૂકું તને. થોડો કો દીકરા હવે.
શું કામ તમારી માને પકડો છો?
ડોશીમાં, હું પોલીસ વાળો છું.
પોલીસ વાળો હોય તારા ઘરનો.
સાહેબ, આમ જો ને, ડોશીમાં આમ હવા ન કરાય.
કા?
અને નિરાતે પૂછાય તો કે કો.
એમ?
તો જો અમને હું પૂછું, આ ડોશીમાં અહીંથી ગાંડો નીકળ્યો તો?
બટા હાલ, હું હાંભળું છું ઓછું, બેરી છું. હાલ બટા હાલ.
જોયું સાહેબ? હે ડોશીમાં, ગાંડાને ભાર્યો તો?
અહીંયા ગાંડો ઘરે છે.
કા પૂછ લે ને, પૂછ લે ને. આ ડોશી છે જેવા ખારા ઈ તને પેલા ખબર છે? આમ હાલ આમ.
ગબા અગબા ગાજો હા.
સાહેબ, આ ગાંડાને જવા દો ને હવે.
હા. બંધ થઈ જજો. આ બધું તમારા લીધે થાય છે.
મારા લીધે હું થાય?
મહિનો થાય તો આમ થપી લઈને ઘર ભેગું થઈ જવું છે. ધ્યાન રાખવી પડે કઈક. તુરકારામ, જો આમ જ બેઠો છે ગાંડો અને તમે અહીંયા ને ઉભા રહી ગયો. આમ જો ઓલી શેરીમાં થઈને ઓલી આડો ફરી જાઓ, પછી ક્યાંય દીકરો મારો નીકળે એવું નથી. અને આમ જો અલ્પા મૂકવો નથી, ખાસ ધ્યાન રાખજો.
હો સાહેબ.
અલ્પા પકડવો છે એને.
હો જાઓ.
આ સાહેબે ભારે કરી, નો હરી કરવાની હોય ને એની હરી કરીને બેઠા છે.
હા, દીકરા મારો. ચાલો ચાલો, તમે સીડી ચાલો, અહીંયા ચાલો. તુકારામ હરકી ચાલો ને. રેવા દે ગાંડા, રેવા દે.
ગબતા હે ગબતા.
સાહેબ, લાગ્યું જ નથી ને?
ક્યાં રહેવાનું કીધું તું?
પણ સાહેબ, ઓલો ગાંડો આવ્યો તો બળિયો મને ઉગાઈ હતો.
તમારે નોકરી જ ન કરાય જો તમે ગાંડેથી બીવતા હોય તો. હવે મારા સામું નથી જોવું, આમ દંડા લઈ લ્યો.
સાહેબ, હું નથી કહેતો તમને કે ગાંડાને સારો ન કરાય.